જ્ઞાનથી જ શાંતિ મળે છે. જીવ દુઃખી છે એનું કારણ અજ્ઞાન. અજ્ઞાનના લીધે જીવ દુઃખી થાય. કેટલાક લોકો તો એવા હોય છે, એમનું મન એવું દુર્બળ બની જાય છે, કલાક બે કલાક લાઈટ જાય ને તો હૈયું બાળે છે. બે કલાક થયા, લાઈટ ગઈ, લાઈટ ગઈ. અરે લાઈટ તો ગઈ પણ તું તો ગયો નહીં ને. રામ રામ કર, શાંતિથી જવા દે લાઈટ. વૈરાગ ન હોય, જ્ઞાન ન હોય તો સાધારણ કારણથી પણ જીવ દુઃખી થાય. જ્ઞાન વૈરાગ્યથી જ શાંતિ મળે છે. જ્ઞાન વૈરાગ શિવ આપે છે. શિવજીના મસ્તકમાં જ્ઞાન ગંગા છે. ભગવાન શંકરની પૂજા, પંચદેવની પૂજા કરવાની આજ્ઞા આપી છે. દક્ષ પ્રજાપતિએ શિવજીની પૂજા કરી નહીં અને તેથી એના યજ્ઞમાં ભગવાન નારાયણ પધાર્યા નથી. ભાગવતમાં એવું લખ્યું છે. દક્ષ કહે છે, હું વિષ્ણુ ભગવાનને જ માનું છું, એના યજ્ઞમાં ભગવાન ગયા નહીં. નારાયણના હૃદયમાં શિવ છે, શિવજીના હૃદયમાં નારાયણ છે. ભગવાનને એનો યજ્ઞ ગમ્યો નહીં. મારા ચરણની પૂજા કરે છે, મારા છાતીમાં ધબ્બો મારે. શિવસ્ય હૃદયમ વિષ્ણુ, વિષ્ણોસ્ય હૃદયમ શિવા. શિવજીના હૃદયમાં નારાયણ અને નારાયણના હૃદયમાં શિવ છે. હરિહર બંને એક છે. સનાતન ધર્મના બે અંગ છે, પ્રવૃત્તિ અને નિવૃત્તિ. પ્રવૃત્તિ ધર્મ જગતને શ્રી રામ શ્રી કૃષ્ણ સમજાવે છે અને નિવૃત્તિ ધર્મ ભગવાન શંકર સમજાવે. જીવનમાં પ્રવૃત્તિ અને નિવૃત્તિ બેની જરૂર છે. આખો દિવસ પ્રવૃત્તિ ન કરો. જે આખો દિવસ પ્રવૃત્તિ કરે એ પશુ જેવો થઈ જાય. કૂતરો આખો દિવસ રખડે. પૈસા માટે વિવેકથી પ્રવૃત્તિ કરો. પ્રવૃત્તિ છોડશો નહીં. પ્રવૃત્તિ છોડીને જે બેસે છે એને પાપ કરવાનો સમય મળે છે. સાધારણ માનવ પાંચ છ કલાકથી વધારે ભક્તિ કરી શકતો નથી. આખો દિવસ કોઈ મીઠાઈ ખાઈ શકે નહીં. ભક્તિ રસ અતિ મધુર રસ છે. પ્રવૃત્તિ જે છોડે છે એને પાપ કરવાનો સમય મળે. પ્રવૃત્તિ છોડશો નહીં. પ્રવૃત્તિ છોડવાની જરૂર નથી. પાપ છોડીને પ્રવૃત્તિ કરો. પ્રવૃત્તિ ધર્મ શ્રી રામ શ્રી કૃષ્ણ સમજાવે. પાપ છોડવાની જરૂર છે. ચોવીસ કલાકનો દિવસ હોય. ચોવીસ કલાકમાં આપણા શાસ્ત્રોમાં એવું લખ્યું છે, સાત કલાક, બહુ તો આઠ કલાક પૈસા માટે પ્રવૃત્તિ કરો. પૈસાની જરૂર છે. આખો દિવસ પૈસાના પાછળ પડશો નહીં. પૈસાથી સુખ મળે છે, પૈસાથી દુઃખનો અંત આવતો નથી. શ્રીમાન લોક સુખ ભોગવે છે, ઠીક છે, એમને પૂછો શાંતિ છે? પૈસાથી સુખ મળે છે, પૈસા જેના હાથમાં છે ને દુઃખ ભોગવવું જ પડે છે. ચોવીસ કલાકમાં બહુ તો આઠ કલાક પૈસા માટે પ્રવૃત્તિ, સાત આઠ કલાકથી વધારે પૈસા માટે પ્રવૃત્તિ ન કરો. તમારા ભાગમાં જે લખ્યું છે એ જ મળવાનું છે, એક પૈસો વધારે મળશે. ચોવીસ કલાકમાં સાત આઠ કલાક પૈસા માટે પ્રવૃત્તિ કરે. ચોવીસ કલાકમાં પાંચ છ કલાક નિદ્રા માટે રાખો. નિદ્રાની જરૂર છે. નિદ્રામાં નવીન શક્તિ આ મળે છે, થાક ઉતરે છે. આઠ કલાક પૈસા માટે, છ કલાક નિદ્રા માટે રાખો. ચૌદ કલાક થયા. દસ કલાક તમારા હાથમાં રહ્યા. દસ માંથી પાંચ કલાક શરીરને હાચવજો, તમારી ફરજ બજાવો. પ્રારબ્ધાનુસાર જે વ્યવહાર પ્રાપ્ત થયો છે એ વ્યવહારના માટે પાંચ છ કલાકનો સમય રાખો. કુટુંબનું ભરણ પોષણ વિવેકથી કરો. ચોવીસ કલાકમાં વધારે નહીં તો ભગવાનના માટે ચાર પાંચ કલાકનો સમય રાખો. ભગવાન તમારી સંપત્તિ માંગતા નથી, ભગવાન તમારી પાસે સમય માંગે. ભગવાનને પૈસાથી કોઈ રાજી કરી શક્યો નથી. અરે પૈસાથી ભગવાન મળતા હોય ને, તો આ શ્રીમાન લોકો તો ઠાકોરજીને પણ ખરીદ લે એવા છે. લાખ બે લાખ રૂપિયા ભગવાનને આપી દે, મારા ઘરમાં બેહી રહેજો. ભક્તિમાં પૈસો ગૌણ છે. પ્રાચીન કાળમાં જેટલા સાધુ સંતો થયા છે, ભક્તો થયા છે, એ ઘણા ભાગે બધા ગરીબ જ હતા. શ્રીમાન સંત બહુ જ ઓછા છે. ભક્તિમાં ધન ગૌણ છે. પરમાત્માના માટે સમય રાખો, વધારે નહીં તો ચાર પાંચ કલાકનો સમય ભગવાનના માટે રાખો. નિવૃત્તિ ધર્મ શિવ સમજાવે. ચોવીસ કલાકમાં ચાર પાંચ કલાક જગતને ભૂલી જાઓ, જગતનો સંબંધ છોડો. હું ભગવાનનો દાસ છું, હું ભગવાનનો અંશ. તમે જયારે ભક્તિ કરો ત્યારે ભૂલી જાઓ, હું પતિ નથી, હું પત્ની નથી, હું પિતા નથી, હું પુત્ર નથી, હું સ્ત્રી નથી, હું પુરુષ નથી, હું ભગવાનનો દાસ છું, હું ભગવાનનો અંશ છું. જગતનો સંબંધ છોડો, જગતને ભૂલી જાઓ. જ્યાં કચરો પડ્યો છે ઉકરડામાં અત્તરની વાસ આવતી નથી. પ્રવૃત્તિમાં ફસાયેલો જે છે એને ભજનાનંદ બ્રહ્માનંદ મળતો નથી. ચોવીસ કલાકમાં વધારે નહીં તો ચાર પાંચ કલાક બધી પ્રવૃત્તિ છોડી સમજીને પ્રવૃત્તિનો ત્યાગ કરો. ભગવાનના માટે ચાર પાંચ કલાકનો સમય રાખો. સવારે કલાક બે કલાક ભક્તિ કરો, મધ્યાહ્ન કાળમાં થોડી ભક્તિ કરો, રાત્રે ભક્તિ પાંચ કલાક ભગવાનના માટે રાખો. ખાતા પેલા ભક્તિ કરવાની બહુ જરૂર છે. ભગવાનની સેવા પૂજા કર્યા વિના, જપ કર્યા વિના ખાવું નહીં. અન્નમાં એક દોષ છે, પેટમાં અન્ન ગયા પછી આળસ આવે છે, પેટમાં અન્ન ગયા પછી રજોગુણ વધે છે, પેટમાં અન્ન ગયા પછી મન ચંચલ થાય. ખાતા પેલા ભક્તિ કરવાની બહુ જરૂર છે. કેટલાક લોકોને ભૂખ લાગ્યા પછી યાદ રહેતું જ નથી, એકદમ તૂટી જ પડે છે, જલ્દી લાવો જલ્દી લાવો. એવું ન કરો. વધારે નહીં તો પંદર વીસ મિનિટ શાંતિથી ભગવાનના નામનો જપ કરો. ભજન વિનાનું ભોજન પાપ છે. મોઘમન્નમ વિંદતે અપ્રચેતાઃ સત્યમ બ્રવીમિ વદૈત્સતસ્યા નાર્યમણમ પુષ્યતિ નો સખાયમ પુષ્યતિ કેવલાઘો ભવતિ કેવલાદિ કેવલાદિ કેવલ અઘા ભવતિ. ભગવાનની સેવા પૂજા કર્યા વિના જે ખાય એ અન્ન ખાતો નથી, પાપ ખાય. પ્રાતઃકાલમાં કલાક બે કલાક ભક્તિ કરો, જમતા પહેલા થોડી ભક્તિ કરો, રાત્રે ભક્તિ કરવાની બહુ જરૂર છે. જે રાત્રે ભક્તિ કરતો નથી એ પાપ કરે.
જે રાત્રે ભક્તિ કરતો નથી એને કામ મારવા જાય છે. વૈષ્ણવ તે છે જે ભગવાન સાથે સુઈ જાય. ભગવાન સાથે જે સુઈ જાય એને કેવો આનંદ મળતો હશે. રાત્રે ભક્તિ કરવાની બહુ જરૂર છે. શિવજી મહારાજ નિવૃત્તિ ધર્મ સમજાવે, વિષ્ણુ ભગવાન પ્રવૃત્તિ ધર્મ સમજાવે છે. સનાતન ધર્મના બે અંગ છે, પ્રવૃત્તિ અને નિવૃત્તિ. જીવનમાં પ્રવૃત્તિ નિવૃત્તિ બે ની જરૂર. શિવ નિવૃત્તિ ધર્મ સમજાવે છે. શિવજીનો મહિમા વેદ પણ બરાબર વર્ણન કરી શકતા નથી. અતદ વ્યાવૃત્યાયમ ચકિતમ અભિધત્તે શ્રુતિરપી. વેદો જ્યાં થાકી જાય, જગતમાં જેટલા મહાન પુરુષો થયા છે તે બધા જ મહાપુરુષોએ ભગવાન શંકરની બહુ ભક્તિ કરી છે. શિવ કૃપાથી જ વાસનાનો વિનાશ થાય. કામ બહુ બળવાન છે, કામ બધાને મારે છે, કામ બધાને ત્રાસ આપે. એક શંકર ભગવાન એવા છે કે શિવજીએ કામને બાળીને ભસ્મ કર્યો. શિવ ભક્તિથી જ વાસનાનો વિનાશ થાય. શિવ કૃપાથી જીવ કામ ઉપર વિજય મેળવી શકે છે. જગતના બધા મહાપુરુષો ભગવાન શંકરની ભક્તિ કરી વાસનાનો વિનાશ કરીને મહાન થયા. શિવજીનો મહિમા કોણ વર્ણન કરી શકે? ભાગવતની કથા સાગર જેવી, સમયનું સ્મરણ રાખવું જ પડે. આ બધી કથા ઉઠાવું તો કલાક દોઢ કલાક જાય. શિવ ચરિત્રનો થોડો ભાવાર્થ વર્ણન કર્યો. દક્ષ પ્રજાપતિએ શિવજીની પૂજા કરીને તેના યજ્ઞનો વિનાશ થયો. દક્ષ યજ્ઞનો વીરભદ્ર વિધ્વંસ કરે છે. દક્ષના મસ્તકથી જ અગ્નિમાં પૂર્ણાહુતિ કરે. દક્ષના યજ્ઞમાં જે લોકો ગયા હતા બધાને માર પડ્યો છે. શિવજી સાથે વેર કરે, શિવજીની નિંદા કરે, એને જેને સાથ આપ્યો તે બધા દેવો ઋષિઓને બહુ માર પડ્યો છે. બધા શિવજીની પ્રાર્થના કરે છે. શિવ અતિ સરળ છે, શંકર ભગવાન અતિ ઉદાર છે. દક્ષના ધડ ઉપર બોકડાનું માથું ચોંટાડવામાં આવ્યું. હરિદ્વાર પાસે કંખલ તીર્થ છે. કંખલ તીર્થમાં ગંગા કિનારે દક્ષેશ્વર મહાદેવનું મંદિર છે, આજ પણ છે. દક્ષ પ્રજાપતિએ ત્યાં શિવજીની પૂજા કરી. શિવ પૂજન કર્યું ત્યારે ભગવાન નારાયણ પ્રસન્ન થયા. નારાયણ દક્ષ યજ્ઞમાં પ્રગટ થયા છે. બધાને પ્રભુએ ઉપદેશ કર્યો, શિવ મારું જ સ્વરૂપ છે. હરિહર બંને એક. હરિહરમાં ભેદભાવ રાખે એનું કલ્યાણ થતું નથી.